હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું સુખડી. તો પરફેક્ટ માપ સાથે આજે હું તમારી સાથે સુખડીની રેસીપી શેર કરીશ. તો 1 કપ ઝીણો લોટ લીધો છે ઘઉંનો, સાથે અડધો કપ ઘી લીધું છે અને અડધો કપ આપણે ગોળ લીધો છે. તો આ માપ એકદમ પરફેક્ટ છે. ગોળને આપણે ઝીણો કાપીને લેવાનો છે, જેથી સુખડી બની જાય ત્યારે આપણે ગોળ જલ્દી પીગળી જશે. અને હવે આપણે ડીશને આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. તો આ રીતે ઘીથી આપણે ગ્રીસ કરી લઈશું અને આ રીતે સાઈડમાં પણ લગાવી દઈશું. ડીશને આપણે પહેલેથી ગ્રીસ કરીને જ રાખવાની છે. અને હવે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. અડધો કપ ઘી ઉમેરશું. ઘી જો તમારે વધારે ઉમેરવું હોય તો તમે પોણો કપ જેટલું ઘી ઉમેરી શકો છો. અને હવે આપણે 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરશું અને મિક્સ કરી લઈશું. ઘી જેમ પીગળશે એમ લોટ સરસ મિક્સ થઈ જશે. ઝીણા લોટમાં સુખડી બનાવશું એટલે એકદમ સોફ્ટ બનશે. અને આ રીતે આપણે લોટને ઘીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આ રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે. 5થી 6 મિનિટ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત આ રીતે ચલાવતા રહેવાનું છે. અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને જેમ લોટ શેકાતો જશે તેમ ઢીલો થતો જશે. લોટ શેકાય તો તે કઈ રીતે ખબર પડે? તો તેના માટે તમારે લોટમાંથી જાળી પડવા માંડશે અથવા લોટમાંથી ઘી છૂટું પડવા લાગશે અને જો પહેલાં કરતાં લોટ ઘણો ઢીલો પડવા લાગશે. તો આ ત્રણ નિશાની છે જેથી લોટ શેકાય તેની ખબર પડે છે. તો તમે આ સુખડી એકદમ સોફ્ટ બનશે અને પ્રસાદ માટે આ સુખડી બનાવી શકો છો. પ્રસાદ માટે આ રીતે સુખડી બને છે અને એકદમ સોફ્ટ બને છે, મોંમાં મૂકતા પીગળી જાય તેવી સુખડી બને છે. તો જરૂરથી આ રીતે તમે પણ ટ્રાય કરજો. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને નજીકથી બતાવું તો લોટ આ રીતે શેકાઈ ગયો છે. લોટ જેમ શેકાશે એમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે અને પહેલાં કરતાં આ રીતે ઢીલો થઈ જશે. તો હવે આપણે 1 મિનિટ માટે હજી થોડી વાર માટે મિક્સ કરી લઈશું. લોટનો કલર હલકો ચેન્જ થાય એટલો જ આપણે શેકવાનો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે લોટને 1 મિનિટ માટે આ રીતે ચલાવતા રહેવાનું છે. લોટને આપણે 1 મિનિટ માટે ચલાવ્યો. હવે આપણે ગોળ મિક્સ કરી દઈશું. લોટ ગરમ હોય એટલે ગોળ જલ્દીથી પીગળી જશે અને ગોળ આપણે ઝીણો કાપીને લીધો છે એટલે તમે જોઈ શકો છો કે પીગળવા લાગ્યો છે. હવે આપણે સુખડીને એક ડીશમાં કાઢી લઈશું અને હવે આપણે તવીથાની મદદથી આ રીતે પ્રેસ કરીને સરખું એવું આખામાં પાથરી લઈશું. તો આ રીતે મેં વાટકીને ઘીવાળી કરી છે તળિયેથી અને આ રીતે પ્રેસ કરીને આપણે આખામાં પાથરી લઈશું. અને હવે આપણે સુખડીના પીસ કરી લઈશું. પીસ તમારે જે સાઇઝના કરવા હોય એ સાઇઝના તમે કરી શકો છો. આ રીતે આપણે સુખડીના પીસ કરી લઈશું. સુખડી ઉપર તમે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો, પણ આપણે આ રીતે સાદી સુખડી બનાવીએ છીએ તો આ સુખડી તમે પ્રસાદ માટે પણ બનાવી શકો છો. અને સુખડીનું એક પીસ તમને કાઢીને બતાવું તો આ રીતની સુખડી તૈયાર થઈ છે. અને બે ભાગ કરીને બતાવું તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ મજાની સોફ્ટ એવી સુખડી તૈયાર થઈ છે.
તો આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.